અમે બધા નીકળી ગયા અહીં. આ અમારો ડ્રાઈવર હે,
ભણકેશ કુમાર.
જૂનું જાણી તું. ઓલા આકાભાઈ ઊભા હે, આંગળીઓ કરે આમ આમ જવાની. આ તમે જોઈ લ્યો છો બધાય.
Hi guys.
નદીએ જાય એ બધાય. ગુજરાતીની જાન ને જહાન ને બધું આજ છે. ઠાઠીઓ રિક્ષા ઓ.
अच्छा, हमको सिखा रिया है।
આ આપણો ડ્રાઈવર એ પિચોતેર હજાર પગાર એનો મહિનાનો, ખાલી પિચોતેર હજાર.
A few moments later.
પહોંચી ગયા ભાઈ નદીએ બધા. હવે આ ભાઈ એવડો મોટો ટર્ન લઈને જાણે બારા છક્કા ટોરસ હાંકતો. જય મામાદેવ.
એવડો ટર્ન લઈને ઉથમી વરી જાય મારા કર.
હવે બધા ઉતરી જાય અહીં.
લીવડીએ ફૂલ દાબી દીધું તું.
ફોન બોન નહીં તો વીડિયો કોણ ઉતારશે? ફોન એમાં રાખશી તો તું ઘરે જા, તારા મમ્મી પાર્લે બિસ્કીટ લઈને બેઠા હે.
હું ઉતારું લાવ.
સિન્ડિકેટ સિન્ડિકેટ મેમ્બર છે આ બધા અમારા.
और देखो हमने ले लिया આઈફોન, આઈફોન लिया
ને આ આપણે આપણા હે વિશાલભાઈની ગાડી, એ રાજસ્થાનથી હમણાં જ આવી, જેસલમેરનો નશો કરી. આ વિશાલભાઈ છે. વિશાલભાઈ શું હાલે? હો,
ગામડિયો બ્લોગર આવી ગયો છે અહીંયા.
આ ગામડાની મોજ. આ સાહિલભાઈ આપણા વિડીયો ને ડાયરેક્ટર ગયો તો ઈ જ છે બધું.
अच्छा।
અત્યારનો ત્રણ ને ત્રણ ચાર વાગ્યાનો ટાઈમ બહુ
આ એની ને એની થૂક ચાટે છે.
તમે ના હો તો ડાયરેક્ટ ભૈયા
થૂક મારું હતું.
મામાદેવને દર્શન બર્શન કરી લઈએ.
अभी हमारा भुआ जी आपको कमाल दिखाएंगे, दो मिनट रुको सिर्फ, अभी हमारा भुआ जी आपको कमाल दिखाएंगे।
આની ઉંમર ત્રેવીસ વર્ષ થઈ પણ દાઢી નથી આવતી. જો
Two thousand years later.
કાંઈ નથી.
તો વ્યાજે કેમ લેસ લેસ કોઈ દે હમા.
વ્યાજે વ્યાજે કઈ ના લઉં, કોઈ બી ના લઉં. ખમા.
અરે તમારી જાતના સાલા ખદડાવ.
Two thousand years later.
નો આવે કામ.
હજી એક આટી ચડાવ, એક આટી.
હા, ખેંચી જ લેજે. એ તું ખેંચી જ લેજે, બીજું
પેલા એના વિસલા હરવે હરવે કર આમ. ડીંગિંગ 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 ડીંગિંગ. હજી લાંબુ લાંબુ ડીંગિંગ ડીંગિંગ. હજી કર લાંબુ લાંબુ.
તો તો એનું પૂરું.
હજી હજી હજી.
માર ઝટકો માર ઝટકો ઝટકો પૂરું થઈ ગયું.
ના હજી નહીં. ના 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 હજી હજી થોડુંક એમ ના. અરે યાર.